વડોદરામાં ઈદે મિલાદ ઉન નબીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વડોદરામાં ઈદે મિલાદ નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ નીકળ્યા. વડોદરા પોલીસ પ્રશાસનને મુસ્લિમ બિરાદરો દ્વારા બે વાગ્યા પહેલા જુલુસ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી, તે અનુસાર બે વાગ્યા પહેલા ઈદે મિલાદના જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવ્યા છે. ઈદે મિલાદ ઉન નબીનું મહત્વ ઇસ્લામિક ધર્મમાં ખૂબ જ વધારે છે, કારણ કે આ તહેવાર પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. સાથે જ આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને તેમને પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. વડોદરામાં ઈદે મિલાદ ઉન નબીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વડોદરામાં ઈદે મિલાદ નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ નીકળ્યા. વડોદરા પોલીસ પ્રશાસનને મુસ્લિમ બિરાદરો દ્વારા બે વાગ્યા પહેલા જુલુસ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી, તે અનુસાર બે વાગ્યા પહેલા ઈદે મિલાદના જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં
તમામ અ, ઈદના જુલુસ જે મુસ્લિમ બિરાદરો અને આયોજકો દ્વારા કાઢવામાં આવ્યા હતા એ તમામ હવે પૂર્ણ થઈ ગયેલ છે અને ટોટલ અમારા વિસ્તારમાં વાડી અને પાણીગેટની વચ્ચે પાંચ જુલુસ હતા, અ, કપુરાઈમાં ચાર હતા, મકરપુરામાં બે હતા. તમામ જુલુસ અત્યારે પૂર્ણ થઈ ગયેલ છે અને ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉલ્લાસપૂર્ણ માહોલમાં આજે ઈદના જુલુસ પૂર્ણ થયેલ છે અને તમામનો ખૂબ સાથ સહકાર મળેલ.